તારા વિના જોગણી કોઈ નથી રે, કોઈ નથી.
હા, એનું હળગાવું લે, લાકડા બાકડા તો લઈ જાય જાય.
અલે પાંચ વાગ્યાનો તું ચૂલામાં પહેરવા હજુ હરગ્યું નહીં.
અરે ખબર તો લાકડો લાવતો તો હળગાવે પણ હું રાતના આઠ વાગ્યા વાત કરો.
એટલે રાતના આઠ વાગ્યા.
તું લાકડો લે તો ચાલો કીધું મેં તને.
અલે પાંચ વાગ્યાનો આ કોથળો ફાડું હજુ તારા ચૂલો નહીં હજ્યો.
પણ અલે લાકડો તો લઈએ તો હળગાવે, પણ કોથળો એકલો હળગ લાગતો છે. વાત કર હતી.
ઉભો રે, આવા અંધારામાં તો ભેડા હોધવા જવાનું મારે.
એ કોઈ કે આ ચાલુ થઈ ગયો, ખબર તો કે રોધન છે.
તે રોધન છાટા તે એ તો ફરજ ને તાના થાય કોરું હતા સમજી કોરું હતું.
પણ અત્યાર સુધી શાંતિ હતી, આ અઠવાડિયે બે દસ પંદર દાડા શાંતિ હતી વરસાદની. અને આ ચાલુ થઈ ગયું, લે વખતે હવારે હવારે ચાલુ થઈ જવાનું. અને તું લોહી પી લોહી પી જવું મારું.
યા એ હું મચ્છર નહીં તે તારું લોહી પીવું.
અરે પણ તને ચાનો એમ કહું છું લ્યા, એટલે કે લાકડો લઈ લાકડો લાવી, પણ તને તો કીધું કે લાકડો હે ને વેળા તો લાવીને તો આવી મેકી દેજે.
શું કર
અને તા આમ તારે તો મગજ ફરક ખબર નહીં પડતી મને.
મગજ તોય ફરતું નહીં.
વાત કરો હતી
અત્યારે બેનો થઈ ગયો હે લાકડો તો.
વેળા થઈ જાય ને, તારે કીધું તું વેળા હતું તો લાકડો લાવીને મેકી દે કે રોધન સર ચાજે.
અત્યારે હું આવું લેબડા ઉપર લાકડો પાડી જાઉં હુકો.
હું લે બરાબર તું બોલે ને લાગે કોઈનું તો આપી દે મને. ત્યાં ન કશું કરતું નહીં, આમ તો આગો પાછો તારા કા કરવું તે.
તાર લેબડા ઉપર લેબડા ઉપર હુકો હે તાર તું. એટલે એ ભાગ લાવ હું બે ડાખો.
તું તહેવાર મારો તહેવાર ના બગાડે, નકર દેવા આપે. હું તો કશું કરવું નહીં ના. ડોશીનો ખરો તાકડો આવે છે તે અત્યારે કોનો રમવાના જાય વેલા વેલા. એક આવો લોહી પી જાય તેનો રોલે. હા, ખરેખર આ બોધસર ડબી જાય તો તો તપેલો લેતો છે આમ તો
અલે હજુ તો એક લાકડો લે જાઉં. અલે અહીંયા ધ્યાન દેખાતું નહીં. ફોન લઈ આવું ઘરમાં તાતું.
તો તારો લાકડો લાવજે. હા, તાકડા બધો નાઈ જાય. ખબર કે તહેવાર છે કે રોધન સટ આવે તો હું બાપુ વધે અમારું ચાલુ ખાવાનું પછી ભૂષણ મામા દાડા હોય કલાક મને કેટલો રોલે આવો તું. એ બધું હલકી ગયું બધું મેન્યો. ખરેખર માથા પર વારે મારા. અરે આ કેટલા ડોલે આવો લે. અરે બધું ખાઈ ખાઈ હુઈ ગયું મૂર્ખા.
有人。
રમણા ત્યાં પર ભાગ્યા હોત તો મારા
બેના મેડાતું નહીં તું હોકા કશું.
એ તારા પટ્ટા બે એટલે તને મેં બે આ તું કીધું તું કે લાકડો લાવીને મૂકી દેજે.
લાયો લાકડું. અરે આ તો અંદર તો આવતી નથી.
અલે આ લે આ થોભલું લે લાવ લે. અલે આ ભેરું ભજ નહીં લાવ્યો તું.
લાકડું લાયો તન લેબડા ઉપર તો હા ના કરતી બેનો
અલે પણ આ હાય હરક એ બોલે જીવું જો. ખરેખર રમણા શું કરવાનું તાર કે મેં તને નતું કીધું લે પેલા વેળા તો લાકડો લાવીને મૂકી દેજે.
વીરા હતો તો હું ઊંઘી ગયો તો.
પણ તને હું આખો દાડો હું કોણ કરું છું?
એટલે થાકીને આવ્યો તો તો ફરીને આવ્યો.
હું થાકીને આવ્યો થાકીને આવ્યો તો
લે આ લા થોભલી હજાવી હે તો હશે.
અમે વળા તું છે મોટું બેનું ભજ જા તું તો તકલો લે જાય ને.
એટલે તા પેલા મારે લેવાનો તાર બેઠે બેઠે ઓર્ડર કરવાનો
એ ખાવું તો બધું કરવું પડે. મન બાર તો ખાવા જોઈએ.
તે ખાવા તો જોઈએ જ ને તને.
હવે હા હા પકોન જોઈએ પા કે ભજ્જો બનાવજે. એ ભજ્જો બનાવ તો ખાજે અમે એવો એવું બનાવી ના ખાઈ બધું માં જોડે તો ખબર નહીં પડે કતી કભી. હા જાન તો તબ આજ કરે મોટું તો પોઈન્ટ થાય નાવ. એટલે રમત એટલે ડોલિયા હા લા ને ને છે પારા મોડો દલી
有人。
લાય. અલે આ તપેલે હું બોલાવે?
તપેલી ખાવાનું બનાવવાનું, શું બનાવવાનું?
અલે આ તપેલે હું તો હેકે જ ને તાર તો મન ભર ખાવા તો જોઈએ.
તો બીજું લેતા આવ.
આ તપેલે હું તો હેકે. અલે મુકો કરાઈ આ બધું લાય બધું નહીં પેલા બેબલો ને બેબલો નહીં બનાવવાનો લે.
અલ્યા બધું એ છુપાડ્યું હે.
અરે શું બેઠું બેઠું પડ્યું
અલ્યા દોસ્તો જીપ પેલું કોનું રંબા
એ તારે ડોશી બધું નાળો નાળ કરે છે. બેને બહુ ઉતાવળ આ બધી વાતે પેલા પેલા તો હાલ મારી ડોશીને લઈ જાય. આ વાહન જોયા ખબર ના પડે વાહન જોઈ તું ઘેર કરો તું તાન.
ત્યાં હું ઘેર કશું નહીં, હું તો ઊંઘી રહ્યો તો કીધું તું ખરું પેલા
અરે હું વાહન ધોયો તો તારે ખબર તો હોય કે હમણાં નકરા અહીંયા વાહન ધોઈ કરે રોજે આપણે તો
એમાં બનાય હું કોક બીજું કરતો.
પછી બાર પછી નાનો થાય પછી ચિત્ર મતલબ પછી આવી જાય પછી
હે
તાન. હા હા મૂર્ખા જેવો બાર ભૂખે મરવાનો દાડા લાગે. આમાં હું બનાવું લે? આમાં તો આ કામ ચાલે જ ન જુંદી.
તે બીજું તો પેલું જોઈ લાવ તાન.
ના ધોઈ નાખ દો દોમણે એને હું આવું હેડ ધોવા.
એ નહીં જોવું.
માં બધું મેકી દે ને અત્યારે બધું ખોલી લઈને હેડ્યા કરે.
આ જો માર ભજન ગાવા આવ્યો તું રોજ તો હું ભજન
તું મેં કીધા અત્યારે અત્યારે હું જવું તને જાણે યાર બધું બાર કાઢે તો નાખી બે જણા હે ને ઉતાવળ કરીને. ખરેખર આ ડોશી તો લોહી પીજી કોનોડા કોનોડા કરી કઈ.
હા, એ તો હળગાવાનું લઈ જાય, હળગાવાનું લઈ જાય, હરકતું નહીં હપે. હવે તમે એવું કરો હો, લોટ તો બંધો.
ચૂલો તો હરકતો નહીં, લોટ બંધી શું કરું?
એ તો હરક છે, તમે બંધો ને.
કોઈ ભેંસો નાખી દેવાનું બંધી બંધી.
ના, હું ચૂલો હળગાવું, એ તો હરક છે.
તાન
તમે ખાલી લોટ તો બંધો, ખાલી ખાલી બેહર્યા તમે તો.
હા, વાળાના ચાર વાગ્યા એમ જ કહેવાય, હું ચૂલો હરગાવું, હું ચૂલો હરગાવું.
આ તો ભેલી છું એટલે આ તો હરકતો નહીં.
તો પછી હરગાવો તો પછી લોટ બંધુ.
તો લોટ બાંધીને તૈયાર તો રાખો.
ગોમ પેલા ઉઠ્યા હતા તાન તો અત્યારે હવારો ના આપણે આજે લાડવા કરીએ, લાપસી કરીએ, હજુ એ તો દેખાડા ખાવા નહીં મળ્યું.
એ તમારે ખાલી ખાવાનું છે,
તાન બીજું શું કરું?
લોટ ને એવું બંધો આમ.
પણ ચૂલો હરગા તો લોટ બંધુ ને.
પણ હરક છે તો
હા, ચાર વાગ્યાના ઉઠ્યા હા તો આખું અડધું ગોમ ખાઈને હુઈ ગયું. શરમ આપી જોઈએ તમોન.
આ હળગાવું પણ ઓલાઈ જાય, હું એવું કરું પણ
ના ના, જિંદગી જનકર નાખી હા. એટલે જ જાય દિવાલે ટેકો નહીં બે એટલે મારી ક્યારે દુખવા માંડી.
તે લોટ બાંધો એટલે જ કહું.
પણ લોટ બાંધીને કરું હું ભેસણ નાખું?
એ તો હરક છે, તને બનાવી દેવાનો,
હા, એટલે તો પેલો લોટે ખારો રૂમ થઈ જાય અને હું એ ગઈ તો ખૂના મારો તો હોય.
કશું ના થાય.
તાર બીજું તો શું થાય? આ થોહો થઈ ગઈ મની મતો.
આ ધોરણ યાર,
ના તાન તો હારો ચાર વાગે ઉઠ્યા તા વહેલા વહેલા.
તમે ઉઠવું જ પડે ને તહેવાર.
તાન તો આયા ખાટલા. આ ભલાજી ભલાજી કરતા ભલાજીને જિંદગી જનક કરીને બેસી ગયા હંગાત.
હવે જો હરગ્યું, હવે પેલી એ કરે હેડો, લોટ બંધો.
પેલા જો હરખું આ લાકડો બાકડો મેકો.
આ હરગ્યું
એક તો આ જમ હવારો વહેલો વહેલો ચાલુ થયો હોય ને તો મેલું એને કે મારી રોધન બગાડી ને
બગાડી જ ને, બીજું તો
એના એના નોમને દેતા મેલું. આ મારે તો ચેવું તો ચેવું વિચાર્યું તું, દેબરો બનાવું, પૂરીઓ બનાવું. આ ભેંસો પૂરીઓ નાખા જેવી રહી રહી. આ એ હાલત થઈ ગઈ.
આ પેટી લાવ, પેટી પતી ગઈ, આ પેટી લાવ.
માગો તો આલું ને મેં દેતા હવારો ના હરગાવો હરા ચાર ના શરમ આપી જોઈએ તમોન.
તા આ બીજી પેટી લાવી જ પડે, લાગે હરગે નહીં.
આ બે પેટો તો પૂરી થઈ ગઈ, આ ત્રીજી હવે પતાઈ ના દેતા નાકા ડોશી આવશે પેલો કોનુરો રમારી પછી મને ખાટલામાં રમાડશે.
કશું ના આવે,
ધોકા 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 રમાડશે મને કે ભલે મારો રમવા હેડ્યો રે ડોશીઓ ઓહન પરી રે.
કશું આવે નહીં, પણ આવા તાનો હન પર
આ બોલતો રૂંગો આવે હન, એક તો ભૂખે લાગી હે. કરું તો કરું.
અમે એવું કોઈ ચૂલા પર બેજો.
ના ના, જમજમો ચાલતો હોય ને એક તો ડોશી કોનુરો રમાડવા છીએ.
ટીપ ટીપ બરસે પાણી, પાણી આગ લગાઈ.
આઈ જો, એ આઈ નહીં આયા જો.
ઓય, આ ચો લો લ્યા તમે. એ રમણજી, હું હરગાયું?
અરે હરગાયું રે.
આ બહુ પીછો હી નીકળ્યો તાર
અરે ભલાજી તારે હોય ચાલો.
કરે.
હવે
અરે તો પડ્યો લઈ જો, ધોઈને આપી જો ને.
અરે અથવા તો અમારે ઘેરે પડ્યો હ, તમે જોતો ચાલી જાઓ.
ખાલી એક તપેલું હા અને એક કચરો જ પડ્યો ભાઈ, ધોયા વગર, એ ધોયેલો, ધોયા વગરનો તો આ બધું પડી જો.
અરે પેલો સમલો કાયો થયો અમને મન મારી નાખશે કરે વગર પાહો જઈ.
તે કોમ એવો કરો તો કાંઈ થાય ને.
અરે પણ જોશે કોનું રમાજી એ કોનું જો એવું.
તમારી ડોશીના બાદે મારી ડોશીએ કોનું રંબાજી હે.
અરે બધોન કોઈ મારી દોસ્તો ના લઈ ગયો હોય તાન
હા આ હા, અને નવ વાગે હારો કહેવાય તો કે પેલો કોનુરા રમવા જવાનું હા, એટલે મારી ડોશી ગયો કોનુરા રમવા.
આ કોનુરા ના કોનુરા તમે લોટ બાંધો ને.
તે હું લેવા મોકલે?
રોજ એ નહીં, આ મોર મોર પેલા હરખું હરગ્યું છે ને, તો એ કઈ ધ્યાન આપજો, પાહુ હલવાઈ જાય જુઓ.
આ હરજુ તો ખારું. અલિયા નાય લખા હ.
પછી નહીં,
રમાજી, શું કરો તમે?
એટલે હાજી આવી તું
તમારી ડોશી શાક રોધું ને તમને ખવડાવું, મોર મોર હળગાય તો ફરતા જઈએ ને તમે ઓલવી નાખ્યું.
ઓ ભાઈ આલ્યું તા.
તમે હગાઈ ગયો
હું તો ના હળગાવું
એ તો ચા ખાઈ બેસી રે. હા, ચૂપચાપ આમ.
નહીં તારે નહીં ને.
નહીં.
હા તો હું બીજે જઉં તાન.
શું કઈ જોશો?
હે
જો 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 જો, માથાકૂટ ના કરશો. એક તો મારું મગજ હમણાં ઉપર ગરમ છે ને બધી રીત તમારા ઉપર નીકળી જશે. જો
એ કોનુરો મોરલી વાળો ઈ અલે કોને રમાજી હેડો આપણી.
એ મોરલીની વહુ અત્યારે નીકળો નહીં રમવો. હવે મારે ડોશી આવશે ને એટલે ઓમ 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 કોનરો મારો રમાડવાની છે.
અરે અત્યારે જબરી કુદે હે તો કાની.
તે તો કુદવા દ્યો, પછી હારામાં આગળ તોગા કાઢ આવશે.
યા તાર લોટ ગદરો ને તો ગદરો વાળી.
અરે અત્યારે તો તમે જોવો ને તો આખે અડધા થાય એટલું કુદે હ.
જો એક તો તમે કે હારું તોગા કરવા બદલે અત્યારે રોગ જજો. અરે મારે તો જવું તો જવું જ છો,
તે લોટ ગદરી નાખો.
હા
પણ આ ચૂલા તો દેવતા મેલાવતી નહીં, ચોય લોટ ગજુ.
હા, લોટ તો ગદરો યાર.
અરે અમારે હે ને બલાજી, અમારે પેલો સોમલો પાંચ વાગ્યાનો ચૂલા બેઠો હ, હજુ બહાર નહીં નીકળ્યો.
હા, પણ તમારે તો પાંચ વાગ્યા ના, એ તો જિંદગી જડ કરી બે. હા, હારા હારા ચાર ના એમ ચૂલા બે. હા, તાર તાર હવા ના હજુ ચૂલો નહીં હળગ્યો.
ખરા કે ને હવા ને પાછા તો આખો દાડો. એટલે ફટાજી તમે શું કરો?
એ ભેનો ચૂલો, હું એવું કરું
મારી ડોશીએ એક ફૂંક મારી ચૂલો હળગાયો તો અને હવાના હતા ફૂંક મારી, હજુ ચૂલામાં અંગારો નહીં પડ્યો.
તે બોલ્યા ડોશી તો હું જાઉં એ બાજુ બોલાવ.
તે મને થોડી કોઈ રોજ રોજ ચૂલાની આદત હે.
ના મોકલતા, નકર કોનો મારો રમા નાખશે. જો
હા તાન હું જાઉં તાન. હા એ
બંધ કરો તમે ભૂંગળો નીકળો ને.
અરે નાખી દે રે મુગડું મુગડું
એક તો રૂંગું આવે મને
એ ફટાજી એ ચૂલો નહીં હોય.
નાખી દે ને મુગડું.
અલે એ તું માર ભૂંગળા ને મારું અમને ભૂંગળું મેલે શું તું?
હા તો બાપા.
જો નીકળો જો ને.
એ બે ભલાજી લોટ બાંધી રાખજે રે. હા હું જાઉં.
હા બરાબર.
વતાજી એ જજનો કચરો કરનારા ત્યાં હારે આઈને ગયા તે કોકને કહેશે ગામમાં તો પાંચ માણસો જ આપણી બેની આબરૂ જશે.
હા વળી જોવાઈ દે. આપણે તો એમની જાય પણ સોમાજી નહીં પાંચ વાગે ને બે
પણ સોમાજી તો રોતા આવરા. હા, હવે તો કદી બાપુ તમે રોતી નહીં, એવું તમારો રોતે.
તા હું તારે એ જોઈએ.
તમે ક્યાં લોટ બાંધો? હમણાં પૂરી ખારી લૂંથી તો મારી ડોશી મારા ગોગરા પર બેસી જશે.
એ ખવડાવજો.
અરે ડોશી ખેતરમાં તો નહીં લાકડો લેવા નહીં રહી. આ બેનો લાકડા હવે તમનું રોધન મારે કરવાની. એક તો ફૂંક મારી મારીને થાકી જવું.
હા, ખોટો થઈ ગયો દાદાજી. રોજ કો નહીં, રોજ કો નહીં એમ કહું.
હા બોલો. હવાનો તો એલા મુરા જેવો જ છું.
કેમ
તા અને તમને દેખાય લાગે?
શું થયું તે?
તમને દેખાય?
ઓલે તો તો રસ્તું છો નહીં તો આટા તો શું કરતા દાદા?
ફૂંક જ મારું.
માં તો ડોસી વાળું નથી જો કાકા કરું પોતા જો શું ખાય.
હું તો હવાના ધોયેલા મુરા જેવો હું.
તમે તમે જાત્રો નિકાલતા હતો ને સારું તે ખાધો ડોસી તો જ ખાવા તમારે.
અરે એમ નહીં કેતો જાતે તો રોધું પણ લાકડો બેનો હ અને હું ખેતરમાં તો ડોસી ઘેરી જ નહીં જી, લાકડો મેલવાય નહીં રહ્યું કો.
હા હા હા, લાખો મેં કોઈ નહીં બસ તમારો હોવા જોઈએ, તમારા આગળ લાખો મેં કહેવો પડે.
તા
ડોસી કરવાનું ડોસી આપણે ખાવા હાલે.
અરે મૂર્ખા, તને કેટલી વખત કહું કે હું ખેતરમાં હતો,
તમે ડોસી કહીને તો જાઉં છું.
મને થોડી ખબર વાની. હા
એ રંધજો,
આવ્યો જનાજી,
હા
ઓ અંદાજે વધ્યું વધ્યું.
હા જો ઓલું તો આમ હા ને હું તંબુરો જો ધોયેલા મુરા જેવો હું હવાનો.
અરે કરું
હું તો ખાઈને આવ્યો ત્યાં ખા હવા ખા ખા કરું.
ચાલ.
હું તો
લે આપણો કે હું ખાઈને આવ્યો તો તમે કરો તાર
માં તો ડોસી રોધીજી છે.
ફૂકમ નારમાં કરું હું, આ ફૂકમ ને ફૂકમ બધું જતું રહ્યું.
તારી જિંદગી આમ જ જઈ ફૂંકામાં આમ જઈ.
હવે એમ નહીં જરાજી, જરાજી હું આ તો ફૂંકો મામા કરતા રસનું હતું પપ્પા આપા કાઢતા હતા.
આ પહેલા ત્યાં આ મોટો આવું થાય એટલે તારા તો આખી રવા દે, જવા દે ભાઈ ખરસનજી. આ આખી જિંદગી આ ઊંચું ચલવા પહેર્યો હો.
પહેરી દો હમ તો આખી જિંદગી
આ તાર નાટક કરવા પર કરું છું. એટલે આ તો આ આ તહેવાર થાય, તહેવાર થયો આ છતે આ તો ડેબલમ પૂજો ખાવાની હોય.
ઓહો
આ તાર તો ત્યાં ભાઈ ઉંદરા આવો તો આ ભાઈ તો લામ તાર
આવું જ કહું.
બેનો લાકડો પછી ઉંદર ને આરો તો ઉભી લો આવટા
બધું આખી જિંદગી આવું હું કરતા હું કરું છું હું કરું હું કરું છું આખી જિંદગી.
આ તમારો ઘર છે ને આખું.
મજૂરી હું કર્યું? કશું નહીં કર્યું.
પણ લાખો તો હારા તો બીકે પેલા.
અરે પેન મેલા તો પણ અહીંયા વાસરોટ આવી ને અહીંયા મેલા તો તોય હતો ને અહીંયા તો પણ વાસરોટ આવી ને ડોસી આવી એક કરમ ભૂલી જાય.
હા હા બોલો.
બારે લાકડો પડે તો અહીંયા લાકડો પડે તો પણ ડોસી ઠાઠરી બધું મેલવા ના રહી જઈ પિયર ચો જાય.
હા ચોકન જઈ ચો જઈ પણ એટલે આજે તો આ જવાન ના કહ્યું કે
તઈની ઠાઠરી તમે યાર મને કાળો ના કર્યો.
અરે આતાજી આપા બાપા કા થાય યાર.
આ બધું તમારું નામ નહીં, આ આ બધું નામ તમારું જોઈએ.
ઓ
એટલે આ આ તહેવાર છે, તહેવાર હું તો હાફ જાય પિયર જાય તહેવાર દાડા.
મેં તો ડોસી જોડ દીધી. મેં તો જા તો પાડું ઊંઘી ઊંઘી પાડું જા તો.
આ આતાજી હું તો કહ્યું છું, હું લાવી હું તો ખાઈ જાઉં છું એટલે ખાવા આવ્યો તો હું તો તમારે તો તાન
કના તો મારા તો ખો ખો પૂરીઓ જો પૂરીઓ ગરી બનાવી હ, ખાટી બનાવી હ, પછી ભજ્જો બનાવ્યો હ,
હું તમોર ખાય ભાઈ, હું તો બહુ ખાય. હા
અરે
મરચો બનાવ્યો હ.
હું તો ખાજે હું હે તો ખાઈ ખાજે બરાબર ખાજે.
હા હા, બે તો ચૂલો ફોટો બધા હું નહીં પૂરી બનાવું.
હું તમારે ખાય.
તાન જા વાટકો, જા વાટકો લઈને જા માગવા. આલાબા આલાબા જા.
જા માગો જા માગી
આલાબા
હવે એના
જા.
આલશે.
સિવાય કશો છૂટકો નહીં, ડોશીજી હ.
તાન મારા આખી જિંદગી દાડો, આખી જિંદગી અમે જઈ.
અમે તો ભૂખે લેવાનું, આખી જિંદગી ભૂખે લેવા જા. હા,
પણ કસનજી જેનાથી તો જે તમે તો ઉભા રહ્યો, લગાડો થોડું મદદ કરો ને.
મારે કહું પછી પાછું
ના કરતું હેડવા માંડો જાઓ તમે. અમને જોર આવે હ.
મને જોર નહીં તો મને જોર આવે છે.
મને આનું જોર આવ્યું કયો
આ ચાનો હળગાવશો હજુ હળગી રહ્યું.
તે પણ બે બેનો લાકડો લાગતો હે.
બધું લાગે તમારે હળગાવતા આવવું જોઈએ.
ઓ મૂર્ખા, તને કને કીધું કે બેનો લાકડો લાખ?
પણ હું કઈ શું ફૂંકમાં હળગી જાય.
ફૂકમાં લાગે.
અત્યારે હું હળ દિવસે શું ફળગી જાય.
અમે હેડ હેડ ફૂકમાં લાગે.
કશું આવતું નહીં, પણ બીજો પ્રકાર થાય જવા દઈ.
મને શીખવાડે હ. આમ જતા રહ્યો. આ ડોશીની ઠાઠી બધે નાહી જઈ. એ રોજના સાતમાં મારું વર્ષેલો ખાવાના. કાલે દીની માને ફોન કરું કે તું મેલી જા કઈ એને કે હું તો હમું તો દોયલા મુરા જેવું હમું તો રહી જાય. નહીં ખાધે ઠેકાણો નહીં, ખેતરમાં ઠેકાણો. અમને આઠ વાગે પાણી આવ.
દાદી,
એ હું હા
શું કરે?
હા ઉંદેરા આવો તો જોવું.
શું કરે? હા, શું મન નહીં દેખાય.
મને તો કેટલા દેખાયા નહીં દેખાતા.
એટલે ઉંદેરા તો તું આમ તો ઉંદેરા હોતા બધું.
અરે મૂર્ખાઓ, ચૂલા ઉંદેરા હોય?
તમે કેમ ઉંદેરા હતા? મહત્ હું જોઉં.
વાત કરો.
ખાવાનું બનાવ્યું?
ઓવા ખાધું ને તને તમારે ખાવું તું?
એ ભૂખ લાગી હાલે. અરે તને ભૂખ્યો તસ થોડું હોય તાર દો
હું થોડું આલુ.
ખાવાનું.
અને હું તો એલા મુરા જાઉં તને હું વરસેલો આલુ?
કેમ કેમ જોયેલા મોરા જેવા થઈ ગયા?
આ દેવતા નહીં લાગતી, કલાક નો લગાડું હું. દેવતા નહીં લાગતી. પેલો કરશને આઈને જો માથાકૂટ કરીને જો હવે તમે માથાકૂટ ના કરતા ના કરતા આ દંડો લઈને હન પર સાચું કહું હું.
ના હોય ના પડે મને કરાઈ આલો.
હણી કરાઈ
અરે કરાઈ, અરે કરાઈ ની ખબર પડતી.
ના
એટલે પૂરીઓ તરવાની
ના તમે બનાવો.
હું નહીં બનાવતો, ચોમલો બનાવવા.
એમને રોતા આવડે
રસોઈયો હ તાણી
રસોઈયા. હા તો મારા ઘેર મોકલી દો ને.
તમારે ઘેર હુલિયા મોકલું. એ મારે ત્યાં પાંચ વાગ્યાનું ચૂલા પહે હજુ ચૂલો નહીં નહીં હેર દ્યો તો તમારે ઘેર તમને મોકલું.
તે રસોઈયા તો કહેવાય.
કેમ? અલે એ એમને હે ને રસોઈ, એ રસોઈ કરવા જાય ને એટલે એમને ચૂલા ના ફૂંકવાના હોય.
હા તો ફૂંકવાનું હોય.
એટલે પેલો ગેસનો બાટલો હોય અને અલા ગેસનો બાટલો નહીં, ગેસનો બાટલો.
ઘાસનો બાટલો, ગેસનો બાટલો કે આના આ બધું નવું આવ્યું મને ખબર નહીં પડતી.
હા, અને પેલો શેગરો આવે ને, હા, અરે શેગરો લે આમ હોય ચોરસ વચ્ચે અને હળગાવાનું આવે પેટી વચ્ચે, એમાં ગેસ નીકળે.
સાગરો કનો સાગરો? હા પેટી હતી લગારો.
અરે પણ એક ચો સાગરો લઈને આવ્યો હોય. હા, તમે કરી આલો ને હેડો એટલે હું મોકલું.
સાગરો તો રોડ પર જતો જ પકડી લાવું. નહીં કરાઈ નહીં લોહીના.
પીવા જાઓ, કઢાઈ નહીં.
તમે મારા ભાઈ જેવા. હા, હું નહીં મચ્છર તે તમારું લોહી પીવું.
હા જાઓ ને, હેડવા માંડો, નહીં કઢાઈ.
નહીં, હું વાહનમાં જોઈ લઉં.
તપેલું ગોડા મેલું.
એટલે તપેલું નહીં લેવાનું, કઢાઈ લેવાની.
હા લઈને જાઓ ભૂંગળું.
અરે ભૂંગળું તો આ તો પેન કોણ રમવા જવાનું હમણાં મારે. ડોસે બધી જતી રહે ને એટલે.
અલે આ ડોસો કોણ રમે, તું ના રમી શકું.
અરે ડોસે જતી રહે ને એટલે હું એકલો એકલો રમવા જવાનો હું.
કના હંગાત
એકલો એકલો
તું જા ને, જા ને ભાઈ, જા
જા. આવું હોય કે જેવ
એટલે જાન લે ને મેલે. એક તો ખાવાના હો અને તું બાહુ કે રમવા આવજો.
આવજો હો.
અલે જાન લે ને કમ મેલે. વાત કર હ, એ ફૂંકી ફૂંકી થાકી ગયો.
કોનો મારો રાસ રમાડે, કોનો મારો રાસ. બે જણ લમણો હાથ બેહી ગયા ને. એ ફતાજી, તો લમણો હાથ દીધા ભાઈ.
બોલો. કશું નહીં ખાધું નહીં અમે.
આ પેલા ઓ ભલાઈ કેમ ભાઈ હું આમ આમ કર્યું?
બોલો,
આ લમણો ફૂટ્યો. હા
એટલું બધું ખાધું તે હજમ નહીં થતું, પચન કરું બેઠો બેઠો.
ઓ હા,
હા, કેટલું બધું ખાધું અમે.
તાન
મોએ ખાવા જાય ભાઈ.
ખાવા.
હા
ભાઈ આરામ હતી ખોટી હોય તો મારે ખાવું પડશે, મને ભૂખ લાગી યાર.
જેનાજી લ્યો તમે બસકો ભરો.
હા,
હા,
અરે આ તો અહીં અધરું લાકડું છે લે.
એને બસકો ભરી ભરી તો આ રાત કાઢવાનું વિચાર્યું.
તા
અરે આ તો મજો આજ આવું થવા મને પેલા અત્યારે અત્યારે મને પાછો કરી એ બે તો લમણો ફોડી. આ તમે બે લમણો બેઠા, લમણો ફોડી બેઠા.
આ ચૂલો જ નહીં લાગતો ને શું કરે?
આ જમ જવા નહીં, હારાના હારા ચેનલ ચૂલા પે હાજુ દેતો નહીં લાગી.
અરે પેલા ફતાજી તો બહેરો તો મીઠા બહેરો.
હા, શી ખબર.
હા હા,
જેનાજી કઉ છો કોના રંબા
હા,
અરે તારી અત્યારે કોણ મારો?
તાન
અરે અરે કોનામાં આખા મેં લ્યા.
શી ખબર અત્યારે કોણ હોવા
પણ તૈયારી કરે હ,
પેલા આજે આ તો ખાવાનું ખાવું હોય, ઘણું હોય.
તો હું ખાય તંબુરો ખાય.
પણ ભૂખ એમને ભૂખ લાગતી હોય. મેં પેલા કોનો રંબા બી ઊંચો આવે તો ભૂખ લાગે ને.
અરે શું થવા બેઠું છે?
હા
આટલે ભાઈ હું ચૂલામાં હું બધું લાખો ગાલા લાખો આમ ઉંદરા આવતા આમ નતો આત્યો.
જેનાજી નહીં કીધે જેવું ભૂખે મરી હેડ્યો.
હા, આ તમારા કરમ ફૂટલો આવ્યો એવું થાય ભાઈ. હા હા, તો તો મોડે તો જવું તો હું તો આશા આવ્યો તો લ્યા.
હવે કશું નહીં ભલા છે, આપણે તો હુઈ જઈએ. નહીં ખાવાનું ચૂલામાં.
જેનાજી જેવી આશા તમે લઈને આવ્યા હતા.
હા બોલો બોલો. એ હું આવું
એ સુનો સુનો સુનો. અરે ભલાજી ન ફટાજી હે ચૂલો નહીં હરકતો જો.
તારું શાક રોધું એ ગુસ્સે મરી હેડ્યો તો મારા ચાની આરામ કરું.
અલે ભલાજી, ભલાજી, હું તો જતો પેલા ઈકન
હા
તો આ
લઈને આવ્યો. અલે આ તો નવું લાવ્યો.
બોલો, ચો ગયા તા બોલો?
હું જતો પેલા ઈકન, આ પેલું ડોસો પણ હજારે ને ઈકન
કઈ લેતા
હા,
કેવું મસ્ત હજાર તમે જો, આખો આ મસ્ત તોરણ બોરણ બંધ્યો હે.
મારી ડોશી છે ઠુમકા મારતી હતી, જોવા ગયા તા?
ના, એ જોવા નથી.
જો આ જો આ કઈ
હા, પેલું
અરે ગુસ્સે મરી હેડ્યા અને પેન ડોશો કોનોરો અમારે જોવા પોગ્યા.
નાચવા. ના, કયું ગીત વાગતું તું?
તાવારી
હા, પેલું મેં નાચ્યું આજ છમ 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 એવું વાગતું તું.
ઓ હા હા હા
હવે ઘેર ભેગી ના થો, નકર તમને છમ છમ કરી નાખશે.
છેમ છેમ
હું જાઉં.
તમારો ઠમકો.
જો ઉપરો
જાઓ.
હા દાદા મોઈ જો ના.
સુનો સુનો સુનો.
હવે જયરાજી
ભલાજી ફટાજી હે, હજુ ચૂલો હરજ્યો નહીં.
એ હોજુ શું તું આવશે રમણજી?
હવે સુનો
આ ગુસ્સે મરી હેડ્યો, તમે ચાલુ રાખ્યું.
સુનો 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 સુનો.
હા, પણ તમારી લારામાં આપણો રમણને જમ બધા આપણું ગામમાં ફરી વાર ભૂંચી વાળે ભૂંડ્યો જમ
અરે યાર હરક તો ના તો હું એવું કરું.
ખાવા બોલતા હતા તાન તો આરામ ચાર વાગ્યાના. ભલાજી આ ઢેબરો ખાઈ લે, ઉનો ના ઉનો ઉનો ઢેબરો ખવડાયો,
હા, તમે તો ખાલી સોતી આવી બે રહ્યા, કશું કર્યું તો નહીં. એક વખત ચૂલો લગાવવા ટ્રાય તો કરો.
મારું લોહી પી ગયા હવારના. ના ઉનો ઉનો ઢેબરો મેં ગોગરામ ઠૂસાયો
તમે હું જાઉં, હું તો આવું પાહો સોમાજી તો જઈને આવું પાહો.
કોઈ રે. હા સોમાજી, આમાં ઢેબરો અરે પેલો કંકોડા શાક બનાવીને નુનું નુનું મેકી રાખ્યું, ખાજો ખોબા ખોબા. અને વધુ કરતી હોય કૂતરો ને નાખવા રાખ્યો તો મારે લેતા આવજો તો હું એ ખાવું. હા, એમાં એમાં તો ખુશીઓ મર્યો. અને એક તો વરસાદ તારી થાતરી બધું પણ બધું એ ચમડી આ મારો લાકડો પલાળ્યો ને એમાં એમાં રોધણ સાથે બગડી મારી. હું કરું બાપા, થાચી ગયો આજ તો. અને એક તો ભૂસે મરી રહ્યો. આવા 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 ધોયલા મુરા જેવા થઈને ખાટલામાં પડીએ તો રોમ રાજ્ય પ્રજા સુખી થાય.
તો ચીકો ચેટલો રહ્યો ખબર નહીં પડતી કશી. ત્યારનો મોકલ્યો કરે લેવા, આ બે કલાક થયા કે આ ચૂલો લઈ ગયો. આ લાગે ને આ રોધે જ લાગે, માથા પાડે થઈ લાગે મને એવું લાગે. હા, કંટાળી ગયો નાહી તો.
સોમાજી રોધ્યું
બોલો, હું તંબુરો રાધે હેરતું જ નહીં ના.
તેમ હું થયું નહીં લાગતું? મેં નહીં
આ પેલા મૂર્ખાને મેં ચાર વાળું કીધું હતું કે આ દોધન સેટ છે ત્યાં લાકડો લઈ હે ને કહો મેકી જજે વેરા હતો. તે મૂર્ખો આખો દાડો ઊંઘ્યા મેં પાર ના આવ્યો અને પેલા તો ખરા તાકા કોણ રોડ મને આવી ગયો બધો. શું કરવાનું કયો? અને ચારનો કરી લેવા મોકલ્યો મીને, આ બે કલાક થયા.
તે કરેલી એ નહીં કરેલી આ તો મારા ઘેરે આયા હતા,
તે જો ચલે જવા જાય રે.
એ મને ખબર નહીં,
એટલે આપણને કયો જો મોકલા કહેવા નહીં યાર, આ લેવા નહીં યાર. ચારનો મોકલો, બે કલાકથી મોકલ્યો એવું કરે ખબર નહીં પડતી. જો ને હવે તો મોકલજો.
મને નહીં ખબર. હા હેડો
કંટાળી ગયો, આજ ભૂખે મણા દાડા હશે મારે લાગે છે. હા, આજ લાગે હમણાં ટોટે ભાગા પડે લાગે એવું મને.
હમ લાકડો એવું તો લાવ ને ભેગો નીકળ્યા, શું બનાવવાનું? રોટલા બનાવી દે. અલે હું કર્યું છે? ચાલુ જો બે કલાક થઈ ગયા યાર.
ચોય કરાય નહીં મળી.
તે પણ નહીં આવે નહીં તું રોટલા બનાવી દે પેલા મેથીના.
હું તો જે તો કોનું જોવા
અરે કોરોના મેક ના તું આ તો બાર બે દાડા બાકી કોરોના રાંધો.
પણ દોસ્તો હજાર સુધી
લે દોસ્તો તારે નુસી જે ઓછી હે તો તારે જવું તું તો આંગા જેવો તો ના હારું.
હંગાત જો હતો ભૂસે મારો તો હજુ આ હજાર નહીં.
તો તું જો રોધી હું ધોવા ગયો.
મન તો રોસ્તો નહીં હાથું નકર ચાંદનું બની ગયું.
રમા ખબર કે આ તહેવાર મને બોલાય નહીં, નકર એને દસ પર નાખી તારા
હારું નહીં બોલાવતો. આ બનાય
નકર પૂરીઓ ને ઢેબલો ખાવાનું તો કે ગોઠા ખાય પઈ વાત કરે હતી તો ખબર નહીં પડતી ચના આ બેટા તાર લીધે આ લાખો લીધો લઈ ગયો ને તો રોધાઈ ગયો ચાલુ એ.
એ ઢેબરો તો બને નહીં. એ હું ભૂલી ગયો તો.
અલે સુમાજી,
એ જેનાજી.
ઓલે રમાજી, તમ આ તો પતા હોય વેકો ભાઈ.
બોલો બોલો.
હા પતા હો વેકવાનો થઈ ગયો.
ઓવા
હા બહુ પડે ઢબરો.
અરે આ તો ઢેબલા પૂરીઓ ખાવા તે પતા હોય વેકો. હા
જે બ્રહ્મપુરીઓ તો ઘરમાં પડી લેતો આવતા ને ઘરમાં લેવા દે.
તો આડ્યા.
હું જે બ્રહ્મપુરીઓ
અરે આ આ ચૂલો તો આ ચૂલો તો હા એવું જ છે, તમારે જેવું જ છે, અત્યારે જેવું જ છે એ.
ના એમના જેવું નહીં.
તાન
ઉભા રે ઉભો તો હા
અમે તો હે ને
સોમાજી,
હા બોલો એ બોલો તો તમે તો મારે હતા
હા અરે વહેલો બનાવી દીધો.
એટલે હું એ મોકલા તો થોડો ખાઈ આવે એમ થોડું મોટું પડી આવું.
તો તમે એનો થયું
એટલે અમારો ઠેકાણો એવું હોય તો આમ તો પી ફરતા હોય એવું ખબર હોય તો.
બે તમારી આખી જિંદગી તહેવાર હોય ને તો તો પેલા પેઢીવાળાને તો જ છે બધા.
અરે પણ અમારે શું યાર, અમારે કઈ આગળ નું કહેવત નહીં યાર, આગળ ઉડાઈને પાર ઢલા જેવું હશે. હું એકલું પાછું શું કરું યાર?
એ કેમ નહીં
જેનાજી લાયા લાયા હે પોતલી હું એ પાડું તાના તો રોકતો નહીં.
આ આ હું અરે કે હવાને પોટલી પોતો મીકીને આવ્યો છું, ઘેર મીકીને આવ્યો, સાપડા મીકીને આવ્યો મારા.
હા અલી ચાપલે ને એ લાવવાની હતી તો હું મારે જ નહીં બે
એ
રમાય આ તો છેલ્લી વાણી ગાલું છો નકર આ જોયા જો તો હે જો.
અરે રમણભાઈ બાગશો ભાઈ, સમય બાગશો નહીં.
હા
આ તો તેવા
અરે નહીં રોજુ લે ખાવાનું તો ચોય લાવવાનું ખાવાનું રોજ રોજ.
આ તો રતમ તો ખાલી.
અરે તમારે તો રોજ આજ પેલા ઘેર કાલ પેલા ઘેર પણ જાતે કરું કોઈ કરતા હોય તો
એટલે પણ આજ બધે એવું થયું. પેલા પેલા આપણે હાથમાં તો એ એવું છે, પેલા ભલાજીને એ લમણા ફોડીને બે બે હાથે બે પેલો ફતે બે. આ તમે બે કણ પતા હોય બે બાકો
બતાવો નહીં. આ વરા દેતો હોય ને આ રોધન સેટ બગાડી.
બગાડી તો મંગા બગાડી. હવે વાતાવરણ માયા બે તો કહું ઠાકું કરીને આ ખરા તહેવાર એટલે મંડી પડ્યો તો ભાઈ
અમે આ મૂર્ખાને કીધું તું કે લે બહાર અંધારે એવો છે અને કોઈ લાકડો હોય ને ગયા તો લાઈન મેકી દેજે, પણ આ મૂર્ખો હોઈ ગયો.
હવે તમારો ગેસ નહીં ગેસ.
નહીં ગેસ ગેસે બાટલો પતાવી દીધો.
હા તો તમારો ઠેકો ઓલે આવો, આ જો
અલે સોમાજી શું થયું?
હા, બધા બાજી ખાઈ ફતાજી ખાઈ ના.
આયા.
હું તંબુ રખાઈ આવે યાર.
ચાલ
અરે આમના ઘેર હું જતો ચૂલો નહીં હજી.
તે તને ખબર મળે દાદા, આપણું બની ગયું હોત, આ ભૂખે મારા દાડા ના આયા હોય
હા
અમારે એક તો પેલો
તું ઓળે જ ના
એ ભાઈ, એ
ભાઈઓ ચૂપચાપ
લગાય પાડે ભૂઈ પડે.
સોમાજી, આ રો પેલા ભલ્લાની ગાળો ખાઈને આવ્યો.
તે આ બધા આ બધા એક પણના નંગ છે, આ બધા બધા ઊંધું કરે આ બધા.
અરે યાર, એ ખુદ બી હેડે ચૂપચાપ, કશું કરાવે નહીં એટલે હું કંટાળી પછી આવું જ પડે ને.
અલ્યા પણ તમે શું આ તહેવાર કહેવાય? આ તો સારું સારું શાંતિ ખાવું પડે. તો ડોશીને તો આમ તો બહાર મોકલે મોકલ્યા ક્યાં ખુલ્લું તંબુરો હતો તમે.
પણ
જ્ઞાનજી,
હા
આમાં
આપણી ના શાંતિ ફાવે
હું તો બહાર નહીં કે આવ્યો.
ઉભો મારા તો બોલો અભય મારા તો તું એ બદલા કર
હા
કોણ બેન બાજી
આલે.
હા હા, ચૂપ ચૂપ.
આમાં આપણે એક જ કોમ કોમ થાય એવું છે તો આમાં બરોબર કે એક ગ્લાસ પાણી લ્યો અને પાણી પીને હુઈ જો, એટલે આપણે
હા,
હા, બીજું તો એ જ થાય.
ને રોધન સેટ થઈ જાય અને ચિત્ર સાથે પૂરું થઈ જાય.
પૂરું પૂરું.
એટલે અપ્પા ચિત્ર સાથે હું અપ્પા કરી દેજો, એટલે બધું પોધોના મજાના રે થઈ જાય.
બે બે એટલે એટલે
હેડો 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 હેડો
ના.
રમણજી હેલો કહો ને કંકુના.
હેડો, હેડો, મારા માટે થોડું મારવું પડે.
હા, હવે ઉચકાળ્યા જેવું.
હમ
બે ભાઈ રમણજી, બે ભેગું.
એ ઉપર તો મોબાઈલ તમે જો તમે જોજો હેડો, મારા ખોટો દેવો પડે અને પછી ખોટો તહેવાર બગાડે પછી.
ના ના ના, ના બસ ના બસ.
આ બધું મને મગજ ચેનું જ્યું છે.
પવાલું
એ પવાનું ઘરમાં પી જરા આલે ચોટાડે પછી.
પાણી પીવાનું ના કીધું કે પણ ભૂઈ જાઓ.
ખરેખર આ વહ્યા તો રોધન બગાડી.
એ વગાડો વગાડો.